તમે 45 મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી. બરાબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો.
ઘણા અમારી સભામાં આવે એટલે એમ કે હું બિન રાજકીય છું, લોકશાહી છે, નાગરિક છું. ભાઈ, ફેસબુક ખોલો ને કયો નાગરિક છું ને બધી ખબર પડી જાય. રહેવા દે ને કાકા, આમાં ફોટા આવી જાય તરત.
Gopal Italia જ્યારે ઘેડ બચાવ યાત્રાને સંબોધતા હતા પ્રવીણ રામની સાથે, ત્યારે સભામાં આવીને એક ભાઈ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો. ભાઈએ પ્રશ્ન પૂછતા સાથે જ એ બહુ અકળાયા હતા. એમના અંદર એક ગુસ્સો જોવા મળતો હતો અને ગોપાલ ઇટાલિયા સામે તેઓ બાહ્યું ચડાવીને કદાચ ઊભા હોય અને પ્રશ્ન પૂછતા હોય તેવું એ ભાષણ આપતા હતા. ભાષણ ગોપાલ ઇટાલિયાને આપવાનું હતું, પરંતુ કદાચ એ સભામાં ભાષણ આપનાર એ બની ગયા હોય તેવું લાગ્યું. આમ આદમી પાર્ટીના સમર્થન છે તેમને પોતાના ફેસબુક હેન્ડલ પર એક પોસ્ટ કરી છે. એ પોસ્ટમાં એ ભાઈ કોણ છે અને કોની સાથે ઊભા છે એ ફોટોમાં બતાવવામાં આવ્યું છે. સ્ક્રીન પર આપ જોઈ શકો છો. અને સાથે સાથે એમને એવું પણ લખ્યું છે કે આ ભાઈ ગોપાલભાઈની સભામાં પ્રશ્ન પૂછવા ગયા હતા અને એવું કહેતા હતા કે હું નથી ભાજપમાં કે કોંગ્રેસમાં, ભાજપ સામે બોલવાની હિંમત નથી અને ભાજપના કહેવા મુજબ સભામાં માહોલ બગાડવા આવ્યા હતા, એ પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. તમે જુઓ કે કયા પ્રકારની રાજનીતિ ક્યાં થઈ રહી છે. એ ભાઈ કહી રહ્યા છે કે હું આપમાં પણ નથી, કોંગ્રેસમાં પણ નથી, ભાજપમાં પણ નથી અને ભાજપ સાથે તો ઠીક, આપ સાથે પણ ઠીક, પરંતુ એમનો જે ફોટો છે એ કોંગ્રેસ સાથેના નેતાઓ સાથે જોવા મળી રહ્યો છે કે જ્યાં એક ફોટોમાં તો જિગ્નેશ મેવાણી વડગામના ધારાસભ્ય છે તે પણ જોવા મળી રહ્યા છે, પાલ આંબલિયા જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ રાજનીતિ કયા દિશા તરફ જઈ રહી છે, સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. ક્યાં 10,000, ક્યાં 5,000 આપવાની વાતોને ક્યાં સભામાં પ્રશ્ન પૂછવો, પરંતુ સભામાં પ્રશ્ન પૂછનાર કોણ છે? gopal italia એના પર પણ નિવેદન આપ્યું છે. ભાઈનો ફોટો તો તમે જોયો. ગોપાલ ઇટાલિયાએ આ ચોક્કસ વ્યક્તિઓને લઈને જે નિવેદન આપ્યું છે સાંભળી લઈને ગોપાલભાઈ એવું પણ કહે છે કે ભાઈ જે મને પ્રશ્ન પૂછે છે, ભલે મને એમ કહેતું હોય કે હું કોઈ પાર્ટીમાં નથી, પરંતુ ફેસબુક અને ફેસબુક હેન્ડલ પર જોઈએ એટલે બધા વોટ્સઅપમાં ફોટો આવી જ જાય કે ભાઈ આ પાર્ટી સાથે જોડાયેલો વ્યક્તિ છે. એ પર પણ ગોપાલ ઇટાલિયાએ ભાષણ આપ્યું છે. ગોપાલ ઇટાલિયાને પણ સાંભળી લઈએ.
મને એમ કીધું કેમિકલ નો પ્રશ્ન ન પૂછો, આ ન પૂછો, ઓલો ન પૂછો. અરે મોટા કાકા, સત્ર 3 દિવસનું હતું એમ લે ઠીક, એટલા પૂરતું વિડીયો બનાવવા પૂરતું જ હતું. નહીં, તમે સાંભળો હવે. ઈ કોંગ્રેસ વાળા ભાઈએ એવો પ્રશ્ન, કેમ કે ખડગે સાહેબ ને ફોટો આપતા હોય એવો ઘણા અમારી સભામાં આવે એટલે એમ કે હું બિન રાજકીય છું, લોકશાહી છે, નાગરિક છું. ભાઈ, ફેસબુક ખોલો ને કયો નાગરિક છું ને બધી ખબર પડી જાય. રહેવા દે ને કાકા, આમાં ફોટા આવી જાય તરત. gopal italia કાંઈક જેને એમ કે હું નાગરિક છું નો હાલે, ગામ વાળા કેજરીવાલ હારે ફોટો ગોતી આવે ગબ્બ કરતો, અને સાલું વોટ્સએપમાં આવે, ખબર પડી જાય કે નાગરિક નથી, આ ખડગેનો માણસ છે. આવી ગયા ફોટા મારા વોટ્સએપમાં કોકે મોકલ્યા. મારે ના મારે તમને બીજી વાત કેવી છે. વિધાનસભાનું સત્ર 3 દિવસનું હાલ્યું.
3 દિવસમાંથી પહેલા દિવસે માત્ર શ્રદ્ધાંજલિ આપવામાં આવી. શ્રદ્ધાંજલિ, જે કાંઈ વિધાનસભાના પૂર્વ ધારાસભ્યો ગુજરી ગયા હોય મોટી ઉંમરે, એમને શ્રદ્ધાંજલિ આપી. પહેલો દિવસ પૂરો, આખો પહેલો દિવસ વયો ગયો સત્રનો. 182 ધારાસભ્યો શ્રદ્ધાંજલિ આપી. એક માણસ મુખ્યમંત્રી ઉભા થઈને બોલ્યા કે હું આ ગૃહના પૂર્વ સભ્ય ફલાણા ભાઈ, આ ભાઈ, તે ભાઈ, ઓલા બેન, ઓલા ભાઈ, ઓલા ભાઈ શ્રદ્ધાંજલિ આપું છું. સદનમાંથી બધી પાર્ટી કે તો અમે એમાં ભેગા શ્રદ્ધાંજલિમાં, બધા થોડું થોડું બોલવાનું હોય ઉભા થઈને શ્રદ્ધાંજલિ માટે, એમાં તો બધા સહમત જ હોય બધી પાર્ટી શ્રદ્ધાંજલિમાં. હું ઉભો થયો, મેં સહમતિનું વક્તવ્ય આપ્યું 7-8 મિનિટનું. કોંગ્રેસના નેતાએ સહમતિનું વક્તવ્ય આપ્યું, સભા પૂરી. બીજા 2 દિવસ વધ્યા. 2 દિવસમાં એક ધારાસભ્ય માત્ર 3 પ્રશ્ન પૂછી શકે. 2 દિવસ લેખે 6 પ્રશ્ન હું પૂછી શકું. 6 પ્રશ્ન તો હું પૂછી શકું, જવાબ કેટલા ના આપશે ભાજપની સરકાર? જે પ્રશ્ન ડ્રોમાં આવે ને એના, કેમ કે બધા ધારાસભ્યોએ પ્રશ્ન પૂછ્યા હોય, ભાજપ વાળાએ, કોંગ્રેસ વાળાએ, આપ વાળાએ. ડ્રો થાય, એ ડ્રોમાં 1 થી 10 માં જે પ્રશ્ન આવે એનો મંત્રી ઉભા થઈને જવાબ આપે. મારા 2 દિવસના થઈ અને 3 ને 2 5 પ્રશ્નો હતા. એ 5 પ્રશ્નોમાં એકેય પ્રશ્ન ડ્રોમાં ન આવ્યો. હું તો નવો નવો ધારાસભ્ય બન્યો, પહેલી વાર સત્રમાં ગયો ત્યારે મેં જોયું કે અહીં તો ડ્રો હાલે. તમે કોંગ્રેસ વાળા 30 વર્ષથી વિધાનસભામાં બેઠા છો, કેમ બોલ્યા નહીં? 2017ની ચૂંટણીમાં 90 સીટો આપી ગુજરાતની જનતા અને ગામડાના ખેડૂતોએ, કેમ વિરોધ ન કર્યો ભાજપનો? કે પ્રશ્ન પૂછવા ઉપર મર્યાદા છે, 3 જ પ્રશ્ન પૂછીએ કે ધારાસભ્ય ઈ 3 માંથી ડ્રોમાં આવે તો જ જવાબ આપે. આવા બધા તો કાયદા 30 વર્ષથી વિધાનસભામાં હાલે છે. ભાજપ વાળા અને કોંગ્રેસ વાળા હંપીને હાલતા હતા. હું વચ્ચે ગયો ને એમાં એના પેટમાં તેલ રેડાણું ને એટલે અહીંયા ગોહો કરવા આવે છે, એટલે અહીંયા આડા આવે છે કે આને અમારું બધું ખુલ્લું પાડ્યું.